નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષ ફિટર ટ્રેડની અંદર ભારત સ્કિલ વેબસાઇટ ઉપર નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ જે પીડીએફ અપલોડ કરવામાં આવી છે એના વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉના વિડીયોમાં આપણે પેપર સેટ એક અને બેના એમ ટોટલ આપણે પચાસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરી ગયા ભાગ એકની અંદર. આજે ભાગ બેની અંદર ચોસઠ જેટલા પ્રશ્નો આપણે ચર્ચા કરીશું, જે સેટ નંબર બે અને ત્રણમાંથી લીધેલા છે, જે આગામી આવનાર ઓનલાઈન CBT પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન એકાવનમો, યુનિવર્સલ સરફેસ ગેજના કયા ભાગનો ઉપયોગ સ્ક્રાઇબરને જરૂરી સ્થાને બરાબર સેટ કરવા માટે થાય છે? તો option A snug, B gudgeon pin, C rocker arm અને ડી ફાઇન એડજસ્ટમેન્ટ સ્ક્રૂ. તો આનો સાચો જવાબ છે option number D fine adjustment screw. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, મોટા ક્રોસ સેક્શનલ ક્ષેત્રવાળા ધાતુના કટિંગ કરવા માટે કયા કટિંગ સોનો ઉપયોગ થાય છે? તો option A power saw, B counter saw, C circular saw અને ડી હોરિઝોન્ટલ બેન્ડ સો. તો આનો સાચો જવાબ છે option number C circular saw. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, ધાતુનો ગુણધર્મનું નામ જણાવો જે આંચકો અથવા ઇમ્પેક્ટને સહન એટલે કે સામનો કરે છે. અથવા તો આ રીતે પણ પ્રશ્ન આવી શકે છે, જે પેપર સેટમાં જે પ્રશ્ન છે એ આ રીતનો છે, ધાતુનો કયો ગુણધર્મ આંચકો અથવા આઘાત સહન કરી શકે છે? તો ઓપ્શન એ સખ્તાઈ એટલે કે ટેનાસિટી, બી કઠિનતા એટલે કે હાર્ડનેસ, સી બરડપણું એટલે કે બ્રિટલનેસ અને ડી કડકતા એટલે કે ટફનેસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કડકતા એટલે કે ટફનેસ. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, એંગલ પ્લેટમાં રિબ્સ શા માટે આપવામાં આવે છે? તો મિત્રો અહીંયા વધારાની આકૃતિ પણ આપણે બતાવી છે કે આ એંગલ પ્લેટ છે તો એની અંદર આ જે રિબ્સ શા માટે આપવામાં આવે છે? તો અહીંયા ઓપ્શન આપે છે ફ્લેટનેસ પ્રદાન કરવા માટે, બી વિકૃતિ અટકાવવા માટે, સી ચોરસ પ્રદાન કરવા માટે અને ડી મશીન કરેલી સપાટીને ટેકો આપવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વિકૃતિ અટકાવવા માટે એટલે કે પ્રિવેન્ટ ડિસ્ટોર્શન. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, વી બ્લોકના પ્રકારને ઓળખો. તો મિત્રો અહીંયા વી બ્લોકની આકૃતિ આપી છે, એનો પ્રકાર જણાવવાનો છે. તો option A single level single groove, B single level double groove, C double level single groove block અને D double level double groove block. તો આનો સાચો જવાબ છે option number C double level single groove block.
ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, યુનિવર્સલ સરફેસ ગેજનો કયો ભાગ સ્કાયબરને પકડે છે? તો ઓપ્શન એ સ્નગ, બી ગજન પિન, સી રોકર આર્મ અને ડી ફાઇન એડજસ્ટમેન્ટ સ્ક્રૂ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સ્નગ. તો વધારાની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે કે યુનિવર્સલ સરફેસ ગેજનો સ્નગ જે ભાગ હોય છે એ સ્કાયબરને પકડે છે. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, ધાતુનો કયો ગુણધર્મ મેલ્ટિંગ માટે ફાયદાકારક છે? તો ઓપ્શન એ ફ્યુઝિબિલિટી, બી વિશિષ્ટ ગુરુત્વાકર્ષણ એટલે કે સ્પેસિફિક ગ્રેવિટી, સી વાહકતા એટલે કે કન્ડક્ટિવિટી અને ડી સ્ટ્રક્ચર એટલે કે બંધારણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફ્યુઝિબિલિટી. ત્યારબાદ અઠ્ઠાવનમો પ્રશ્ન, મેટલ કટિંગ આરીનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એનું નામ જણાવવાનું છે. તો ઓપ્શન એ પાવર આરી, બી આડી બેન્ડ આરી, સી વર્તુળાકાર આરી અને ડી કોન્ટુર આરી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વર્તુળાકાર આરી એટલે કે સર્ક્યુલર સો. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, એવી બ્લોક બનાવવા માટે કયા ગ્રેડના મટીરિયલનો ઉપયોગ થાય છે? તો option A tool steel, B carbon steel, C ઉચ્ચ ગુણવત્તાવાળું સ્ટીલ અને ડી નજીકના દાણાદાર કાસ્ટ આયર્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઉચ્ચ ગુણવત્તાની સ્ટીલ એટલે કે હાઈ ક્વોલિટી સ્ટીલ. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, કઈ ધાતુ ગરમી અને વીજળીનો સારો વાહક છે? તો option A cast iron, B mild steel, C તાંબુ એટલે કે કોપર અને ડી રોટ આયર્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી તાંબુ એટલે કે કોપર. ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, એલ્યુમિનિયમ માટે વિશિષ્ટ ગુરુત્વાકર્ષણ શું છે? તો ઓપ્શન એ નવ કેજી પર સેન્ટીમીટર ક્યુબ, બી બે પોઈન્ટ આઠ કેજી પર સેન્ટીમીટર ક્યુબ, સી બે પોઈન્ટ છ કેજી પર સેન્ટીમીટર ક્યુબ અને ડી આઠ પોઈન્ટ પાંચ કેજી પર સેન્ટીમીટર ક્યુબ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બે પોઈન્ટ આઠ કેજી પર સેન્ટીમીટર ક્યુબ. ત્યારબાદ બાસઠમો પ્રશ્ન, ધાતુના કયા યાંત્રિક ગુણધર્મમાં ગુણધર્મમાં ઘસારો અને ઘર્ષણનો સામનો કરવાની ક્ષમતા હોય છે? તો ઓપ્શન એ કડકતા એટલે કે ટફનેસ, બી કઠિનતા એટલે કે હાર્ડનેસ, સી નાજુકતા એટલે કે બ્રિટલનેસ અને ડી ટીપાઉપણું એટલે કે મેલિએબિલિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કઠિનતા એટલે કે હાર્ડનેસ. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, ધાતુનો કયો યાંત્રિક ગુણધર્મ હથોડી મારતી વખતે ફાટ્યા વિના બધી દિશામાં વિસ્તરે છે? તો ઓપ્શન એ ટીપાઉપણું, બી તન્યતા એટલે કે ડક્ટિલિટી, સી ફ્યુઝિબિલિટી અને ડી સ્થિતિસ્થાપકતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટીપાઉપણું એટલે કે મેલિએબિલિટી. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, એસેમ્બલી ટેકનિકની પદ્ધતિ ઓળખો. અથવા તો આ રીતે પણ પ્રશ્ન આવી શકે છે, આકૃતિમાં બતાવેલ એસેમ્બલીમાં હોલ શોધવા માટે શેનો ઉપયોગ થાય છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. ઓપ્શન એ ડોવેલિંગ એટલે કે dowel, B pinning, C panning અને ડી સ્ટેકિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ડોવેલિંગ એટલે કે ડોવેલ.
ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, વર્નિયર બેવેલ પ્રોટેક્ટરનું વાંચન શું છે? તો મિત્રો, અહીંયા રીડિંગ વાંચીને બતાવવાનું છે, તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, એકતાલીસ મિનિટ અને પચાસ સેકન્ડ. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, ગેંગ ડ્રિલિંગ મશીનમાં શું ઓપરેશન કરવામાં આવે છે? તો ઓપ્શન એ નિષ્ક્રિય ઓપરેશન એટલે કે આઇડલ ઓપરેશન, બી ડ્રિલિંગનું વારંવાર ઓપરેશન, સી સતત મિલિંગ ઓપરેશન અને ડી ડ્રિલિંગનું ક્રમિક ઓપરેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ડ્રિલિંગનું ક્રમિક ઓપરેશન એટલે કે સક્સેસિવ ઓપરેશન ઓફ ડ્રિલિંગ. તો ગેંગ ડ્રિલિંગ મશીનની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, વર્નિયર બેવેલ પ્રોટેક્ટરમાં સ્ટોકનો એક અભિન્ન ભાગ કયો છે? તો option A disc, B dial, C blade અને ડી મુખ્ય સ્કેલ એટલે કે મેઇન સ્કેલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ડાયલ. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગને નું નામ આપો. તો મિત્રો, અહીંયા આઉટસાઇડ માઇક્રોમીટરની આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A anvil, B thumb wheel, C spindle અને ડી સ્પિન્ડલ લોક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, એનવિલ. ત્યારબાદ ઓગણસિત્તેરમો પ્રશ્ન, મેટ્રિક આઉટસાઇડ માઇક્રોમીટરની ચોકસાઈ કેટલી છે એટલે કે લીસ્ટ કાઉન્ટ કેટલી છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A, zero point zero એક એમએમ. તો મિત્રો, આઉટસાઇડ માઇક્રોમીટરની અહીંયા આકૃતિ પણ બતાવી છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જીરોથી પચીસ રેન્જનું આ માઇક્રોમીટર છે અને લીસ્ટ કાઉન્ટ એને આ જે ફ્રેમ હોય છે ત્યાં એની રેન્જ અને લીસ્ટ કાઉન્ટ પણ આપેલી હોય છે, એટલે કે એક્યુરેસી આપેલી હોય છે. તો અહીંયા zero point zero one mm એની ચોકસાઈ એટલે કે એક્યુરેસી, જેને બીજા શબ્દોમાં લીસ્ટ કાઉન્ટ કહેવામાં આવે છે. ત્યારબાદ સિત્તેર પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા વર્નિયર હાઇટ ગેજ આપ્યું છે અને એની અંદર એક્સ તરીકે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો ઓપ્શન એ બીમ, બી મુખ્ય scale, C fine adjusting nut અને ડી ફાઇન એડજસ્ટિંગ સ્લાઇડ. તો આનો સાચો જવાબ છે option number D, fine adjusting slide. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, ડ્રિલિંગ મશીનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A pillar drilling machine, B gang drilling machine, C bench drilling machine અને ડી રેડિયલ ડ્રિલિંગ મશીન. તો આનો સાચો જવાબ છે option number A pillar drilling machine. ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, ડેપ્થ માઇક્રોમીટર દ્વારા ઊંડાઈની વિશાળ રેન્જ કેવી રીતે માપી શકાય? તો ઓપ્શન એ લંબાઈની સ્લીવ, બી લંબાઈ સ્પિન્ડલ, સી એડજસ્ટેબલ બેઝ અને ડી એક્સટેન્શન સળિયાના સેટ દ્વારા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, એક્સટેન્શન સળિયાના સેટ દ્વારા. તો મિત્રો, અહીંયા ડેપ્થ માઇક્રોમીટરની આકૃતિ પણ આપણે બચા અહીંયા બતાવી છે. તો એના જે એક્સટેન્શન રોડ આવે છે એના સેટ દ્વારા આપણે વિશાળ સાઇઝની ઊંડાઈ આપણે માપી શકીએ છીએ.
ત્યારબાદ ચુમ્મોતેરમો પ્રશ્ન, ડ્રિલિંગ મશીનનો કયો ભાગ વિવિધ ગતિ પ્રાપ્ત કરવા માટે છે? તો option A flat pulley, B jockey pulley, C stepped pulley અને ડી ફ્લેટ અને લૂઝ પુલી. તો આનો સાચો જવાબ છે option number C stepped pulley. તો અહીંયા આકૃતિમાં પણ આપણે સ્ટેપેડ પુલી જે હોય છે એની આકૃતિ પણ અહીંયા જ્યાં બેલ્ટ લગાવેલો છે તો એ પુલીને સ્ટેપેડ પુલી કહેવામાં આવે છે, જેની મદદથી આપણે વિવિધ ડિફરન્ટ સ્પીડ આપણે મેળવી શકીએ છીએ. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, કયા ડ્રિલિંગ મશીનમાં સ્પિન્ડલ હેડને કોલમ તરફ અથવા તો તેનાથી દૂર ખસેડી શકાય છે? તો option A pillar drilling machine, B gang drilling machine, C radial drilling machine અને ડી સંવેદનશીલ બેન્ચ ડ્રિલિંગ મશીન. તો આનો સાચો જવાબ છે option number C radial drilling machine. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ છોતેરમો પ્રશ્ન, ઇંચ ગ્રેજ્યુએશન માટે વર્નિયર કેલિપરનું વાંચન એટલે કે રીડિંગ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એક પોઈન્ટ ચારસો ઓગણસાઠ. ત્યારબાદ સિત્તોતેરમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો અહીંયા આઉટસાઇડ માઇક્રોમીટર આપ્યું છે અને અહીંયા option A spindle, B sleeve, C thimble અને ડી સ્પિન્ડલ લોક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી થિમ્બલ. ત્યારબાદ ઇઠ્ઠોતેરમો પ્રશ્ન, ઝીરો પોઈન્ટ પાંચ મિલીમીટર પીચના સ્પિન્ડલ થ્રેડ સાથે થિમ્બલના એક વિભાગની સ્પિન્ડલની ગતિ શું હશે? તો option A zero point zero એક એમએમ, બી ઝીરો પોઈન્ટ દસ એમએમ, સી એક એમએમ અને ડી દસ એમએમ. તો આનો સાચો જવાબ છે option number A zero point zero એક એમએમ. ત્યારબાદ ઓગણએંસીમો પ્રશ્ન, વર્નિયરમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ જણાવો. તો મિત્રો અહીંયા વર્નિયર કેલિપર આપ્યું છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A beam, B fix bar, C depth bar અને ડી થંબ લીવર. તો આનો સાચો જવાબ છે option number C depth bar. ત્યારબાદ એંસીમો પ્રશ્ન, આઉટસાઇડ માઇક્રોમીટર પચાસથી પંચોતેર એમએમમાં રીડિંગ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે, એનું રીડિંગ જણાવવાનું છે. તો અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા ગણતરી કરી છે. બેરલ ગ્રેજ્યુએશન વાંચવા થિમ્બલ એજની ડાબી બાજુએ દેખાતી રેખાઓની કિંમત તો કેટલી આવશે? તેર એમએમ અને બીજો અડધો કાપો દેખાય છે એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એટલે અડધો એમએમ, તો ટોટલ તેર પોઈન્ટ પચાસ એમએમ થશે. ત્યારબાદ થિમ્બલ ગ્રેજ્યુએશન વાંચો, બેરલની ડેટમ લાઇન સાથે મેચ થતો થિમ્બલનો કાપો તેરમો કાપો મેચ થાય છે, તો જે લીસ્ટ કાઉન્ટ છે ઝીરો પોઈન્ટ ઝીરો એક એને ગુણ્યા તેર કરશું એટલે ઝીરો પોઈન્ટ તેર એમએમ મળશે. અને ત્યારબાદ minimum range plus barrel reading અને થિમ્બલનું રીડિંગ, તો અહીંયા જે રેન્જ છે એ પચાસ એમએમની છે, પચાસથી પંચોતેર એટલે કે મિનિમમ પચાસ. ત્યારબાદ બેરલ રીડિંગ આપણું તેર પોઈન્ટ પચાસ આવ્યું અને થિમ્બલનું રીડિંગ ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ તેર એમએમ. તો ટોટલ સરવાળો કરીશું તો ફાઇનલ આપણને જવાબ ત્રેસઠ પોઈન્ટ ત્રેસઠ એમએમ મળશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, ત્રેસઠ પોઈન્ટ ત્રેસઠ એમએમ. ત્યારબાદ એક્યાસીમો પ્રશ્ન, બેન્ડ સ્નીપનો ઉપયોગ શું છે? તો option A groove cut, B zigzag cut, C સીધો કટ એટલે કે સ્ટ્રેટ કટ અને ડી ગોળ કટ એટલે કે સર્ક્યુલર કટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ગોળ કટ એટલે કે સર્ક્યુલર કટ. તો બેન્ટ સ્નીપની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ બ્યાસીમો પ્રશ્ન, લીવર શિયરમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ જણાવો. તો અહીંયા ઓપ્શન આપે છે base plate, B lever arm, C lower blade અને ડી અપર બ્લેડ. તો આનો સાચો જવાબ છે option number C, lower blade. ત્યારબાદ ત્યાસીમો પ્રશ્ન, ઝીંક કોટેડ આયર્નનું નામ આપો. તો ઓપ્શન એ કાળું લોખંડ એટલે કે બ્લેક આયર્ન, બી ટીનેડ લોખંડ, સી સ્ટેનલેસ સ્ટીલ અને ડી ગેલ્વેનાઇઝ આયર્ન. તો આનો સાચો જવાબ છે option number D galvanise iron. ત્યારબાદ ચોરાસીમો પ્રશ્ન, શીટ મેટલ વર્કમાં સ્ટેકનો શું ઉપયોગ છે? તો option A rest of work, B stopping piece, C sharpening અને ડી ફોલ્ડિંગ શેપ. તો આનો સાચો જવાબ છે option number B stopping piece. ત્યારબાદ પંચ્યાસીમો પ્રશ્ન, ગ્રુવરનો હેતુ શું છે? તો ઓપ્શન એ સીમ મુક્ત, બી સીમ સંકુચિત કરવા, સી સીમ બંધ અને લોક કરવા અને ડી સીમ ઓપરેશન દરમિયાન તાણથી રાહત મેળવવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સીમ બંધ અને લોક કરવા એટલે કે closing and locking of seam. ત્યારબાદ છ્યાસીમો પ્રશ્ન, શીટ મેટલ વર્કમાં કયા સાધનનો ઉપયોગ મોટા વ્યાસવાળા વર્તુળ અથવા તો ચાપ બનાવવા માટે થાય છે? તો option A spring compass, B trammel, C wing compass અને ડી સામાન્ય કંપાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટ્રામેલ. ત્યારબાદ સત્યાસીમો પ્રશ્ન, એક બાજુ વર્તુળનો ચાપ બનાવવા માટે કયા સ્ટેકનો ઉપયોગ કરવામાં આવે છે? તો option A funnel stack, B hatchet stack, C half moon stack અને ડી બેક અથવા બીક આયર્ન. તો આનો સાચો જવાબ છે option number C half moon stack. ત્યારબાદ અઠ્યાસીમો પ્રશ્ન, શીટ મેટલમાં આ જોઈન્ટનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ જોઈન્ટનું નામ જણાવવાનું છે. તો option A grooved joint, B pen down joint, C knock up joint અને ડી ડબલ ગ્રુવેડ જોઈન્ટ. તો આનો સાચો જવાબ છે option number D double grooved joint. ત્યારબાદ નેવ્યાસીમો પ્રશ્ન, શીટ મેટલ વર્કમાં સહાયક ટૂલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે એનો option A funnel stack, B hatchet stack, C half moon stack અને ડી રાઉન્ડ બોટમ સ્ટેક. તો આનો સાચો જવાબ છે option number C half moon stack. ત્યારબાદ નેવુંમો પ્રશ્ન, રિવેટિંગમાં પ્રવાહી ચુસ્ત જોઈન્ટ બનાવવા માટે વપરાતું ટૂલનું નામ આપો. તો option A drift, B rivet snap, C flaring tool અને ડી કોલ્કિંગ ટૂલ. તો આનો સાચો જવાબ છે option number C flaring tool.
ત્યારબાદ એકાણુંમો પ્રશ્ન, સોલ્ડરિંગનો ઉપયોગ કરીને કઈ શીટ મેટલને જોડવી સરળ છે? તો option A tinned plate, B lead sheet, C galvanise iron sheet અને ડી સ્ટેનલેસ સ્ટીલ શીટ. તો આનો સાચો જવાબ છે option number A tinned plate. ત્યારબાદ બાણુંમો પ્રશ્ન, શીટ ધાતુના કાર્યમાં કઈ ધાતુ ખૂબ નરમ અને ભારે હોય છે? તો option A lead, B black લોખંડ, સી એલ્યુમિનિયમ અને ડી કોપર શીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ લીડ. ત્યારબાદ ત્રાણુંમો પ્રશ્ન, કઈ હથોડી રિવેટિંગ માટે યોગ્ય છે? તો option A plastic hammer, B ball peen hammer, C cross pin hammer અને ડી સ્ટ્રેટ પિન હેમર. તો આનો સાચો જવાબ છે option number B ball peen hammer. ત્યારબાદ ચોરાણુંમો પ્રશ્ન, શીટ મેટલની બે ધારને એકસાથે જોડીને બનાવેલ જોઈન્ટનું નામ આપો. તો option A hem, B seam, C notch અને ડી ખાંચો એટલે કે ગ્રુવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સીમ. ત્યારબાદ પંચાણુંમો પ્રશ્ન, શીટ મેટલ વર્કમાં સહાયક ટૂલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે. Option A hatchet stack, B funnel stack, C half moon stack અને ડી રાઉન્ડ બોટમ સ્ટેક. તો આનો સાચો જવાબ છે option number D round bottom stack. ત્યારબાદ છન્નુમો પ્રશ્ન, સ્ટેકનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A horse, B big iron, C funnel stack અને ડી કિસિંગ આયર્ન. તો આનો સાચો જવાબ છે option number C funnel stack. ત્યારબાદ સત્તાણુંમો પ્રશ્ન, હેન્ડ શિયરિંગ મશીનમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગ કયો છે? તો અહીંયા આકૃતિ આપી છે. Option A clamp, B lever arm, C lower blade અને ડી અપર બ્લેડ. તો આનો સાચો જવાબ છે option number D upper blade. ત્યારબાદ અઠ્ઠામો અઠ્ઠાણુંમો પ્રશ્ન, સલામતી સંકેતોની કેટલી મૂળભૂત શ્રેણીઓ ઉપલબ્ધ છે? તો ઓપ્શન એ બે, બી ત્રણ, સી પાંચ અને ડી ચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ચાર એટલે કે ફોર. ત્યારબાદ નવ્વાણુંમો પ્રશ્ન, ચેતવણી ચિહ્નોનું નામ શું છે? તો મિત્રો, અહીંયા વોર્નિંગ સાઇન આપી છે અને અહીંયા ઓપ્શન એ ઇલેક્ટ્રિક શોકનું જોખમ, બી આગનું જોખમ, સી વિસ્ફોટનું જોખમ અને ડી આયોનાઇઝિંગ રેડિયેશનનું જોખમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આગનું જોખમ એટલે કે રિસ્ક ઓફ ફાયર. ત્યારબાદ સોમો પ્રશ્ન, શા માટે એસિડ ટાંકીઓ લીડ શીટમાંથી બને છે? તો ઓપ્શન એ કાટ લાગવાથી બચાવવા માટે, બી ઓક્સિડેશનથી બચાવવા માટે, સી ઘર્ષણ પ્રત્યે ખૂબ પ્રતિરોધક અને ડી લીકેજ ટાળવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કાટ લાગવાથી બચાવવા માટે એટલે કે ટુ પ્રોટેક્ટ અગેન્સ્ટ કોરોઝિવ. ત્યારબાદ એકસો એકમો પ્રશ્ન, શીટ મેટલના કામમાં વપરાતા સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. Option A divider firm joint, B trammel, C divider square અને ડી વિંગ કંપાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટ્રેમેલ.
ત્યારબાદ એકસો બેમો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવેલ ગેજનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A screw pitch gauge, B standard wire gauge, C radius gauge અને ડી ફીલર ગેજ. તો આનો સાચો જવાબ છે option number B standard wire gauge. ત્યારબાદ એકસો ત્રણમો પ્રશ્ન, સ્ટીલ રૂલની વાંચન ચોકસાઈ શું છે? તો option A zero point zero zero પાંચ એમએમ, બી પાંચ એમએમ, સી ઝીરો પોઈન્ટ પાંચ એમએમ અને ડી ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ એમએમ. તો આનો સાચો જવાબ છે option number C zero point પાંચ એમએમ, એટલે કે અડધો એમએમ. તો મિત્રો, સમજ માટે સ્ટીલ રૂલની આકૃતિ પણ બતાવી છે. તમે અહીંયા જોઈ શકો છો કે ઉપરની બાજુ જે ઓછામાં ઓછું સ્ટીલ રૂલ કેટલું માપ માપી શકે છે? અડધો એમએમ, એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ એમએમ. તો એની લીસ્ટ કાઉન્ટ કેટલી છે? ઝીરો પોઈન્ટ પાંચ એમએમ. ત્યારબાદ એકસો ચારમો પ્રશ્ન, શીટની ચોરસ ચોરસતા ચકાસવા માટે વપરાતા ટૂલનું નામ આપો. તો option A standard wire gauge, B steel rule, C radius gauge અને ડી ટાઈ સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે option number D tie square. તો ટાઈ સ્ક્વેરની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ એકસો પાંચમો પ્રશ્ન, પાતળી શીટ હેન્ડલિંગ કરતી વખતે કયા સલામતી વસ્ત્રો પહેરવા જોઈએ? તો ઓપ્શન એ સ્લીવ સાથે કેપ, બી એપ્રોન, સી હાથના મોજા અને ડી લેગ ગાર્ડ્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હાથના મોજા, એટલે કે હેન્ડ ગ્લોવ્સ. ત્યારબાદ એકસો છમો પ્રશ્ન, કઈ શીટ મેટલ અન્ય ધાતુઓ કરતાં વધુ સારી રીતે દેખાવ ધરાવે છે? તો ઓપ્શન એ કાળી લોખંડની sheet, B aluminium sheet, C lead sheet અને ડી તાંબાની શીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી તાંબાની શીટ, એટલે કે કોપર શીટ. ત્યારબાદ એકસો સાતમો પ્રશ્ન, સિંગલ અથવા સતત કટિંગ ક્રિયા માટે કયું શિયરિંગ મશીન ફાયદાકારક છે? તો option A guillotine shears, B squaring shears, C bench shears અને ડી હેન્ડ લીવર શિયર્સ. તો આનો સાચો જવાબ છે option number A guillotine shears. ત્યારબાદ એકસો આઠમો પ્રશ્ન, ત્રણ એમએમ જાડાઈ સુધી શીટ મેટલ કાપવા માટે કયા શિયરિંગ શિયરિંગ મશીનનો ઉપયોગ થાય છે? તો option A guillotine shears, B squaring shears, C bench shears અને ડી હેન્ડ લીવર શિયર્સ. તો આનો સાચો જવાબ છે option number D hand lever shears. ત્યારબાદ એકસો નવમો પ્રશ્ન, શીટ મેટલ વર્ક્સમાં વિંગ કંપાસનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ કોણીય રેખાઓ દોરવા માટે, બી અંતર દૂર કરવા માટે, સી સમાંતર રેખા દોરવા માટે અને ડી લંબ રેખા દોરવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અંતર દૂર કરવા માટે, એટલે કે સ્ટેપિંગ ઓફ ડિસ્ટન્સ. ત્યારબાદ એકસો દસમો પ્રશ્ન, શીટ મેટલમાં ટીન મેનના એલ ચોરસનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ સકેન્દ્રતા તપાસવા માટે, બી નળાકારકતા ચકાસવા માટે, સી લંબરૂપતા તપાસવા માટે અને ડી કોણીયતા તપાસવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લંબરૂપતા તપાસવા માટે, એટલે કે ટુ ચેક પરપેન્ડિક્યુલરિટી. ત્યારબાદ એકસો અગિયારમો પ્રશ્ન, રેડિયસ ગેજ બનાવવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો option A copper sheet, B aluminium sheet, C hardness sheet metal અને ડી માઇલ્ડ સ્ટીલ શીટ. તો આનો સાચો જવાબ છે option number C hardness sheet metal. ત્યારબાદ એકસો બારમો પ્રશ્ન, એક અંશની ચોકસાઈમાં ખૂણાઓને ચિહ્નિત કરવા અને માપવા માટે કોમ્બિનેશન સેટનો કયો ભાગ વપરાય છે? તો option A protractor head, B centre head, C rule અને ડી ચોરસ હેડ એટલે કે સ્ક્વેર હેડ. તો આનો સાચો જવાબ છે option number A protractor head. ત્યારબાદ એકસો તેરમો પ્રશ્ન, મેટલ ડિસ્ક પર ફ્લેન્જ ફેરવવા માટે કયા સ્ટેકનો ઉપયોગ થાય છે? તો option A half moon stack, B hatchet stack, C funnel stack અને ડી રાઉન્ડ બોટમ સ્ટેક. તો આનો સાચો જવાબ છે option number A half moon stack. ત્યારબાદ એકસો ચૌદમો પ્રશ્ન, સોલ્ડર બનાવવા માટે કયા પ્રકારની સામગ્રી એટલે કે મટીરિયલનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ વેલ્ડિંગ સળિયા એટલે કે વેલ્ડિંગ રોડ, બી સિન્થેટિક તત્વ, સી શુદ્ધ ધાતુ કે મિશ્ર ધાતુ અને ડી બિન ધાતુ તત્વ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી શુદ્ધ ધાતુ કે મિશ્ર ધાતુ એટલે કે પ્યોર મેટલ ઓર એલોય. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.